ભાવનગર શહેરના સિંધુનગર સંત પ્રભારામ ચોકમાં દુકાન ધરાવતા ભરતભાઈ નામના શખ્સની દુકાનની બહાર ઝઘડો કરતા લોકોને ટપારવા જતા તેમના ઉપર હુમલો થયો હતો. ઝઘડો કરતા લોકોને ટપારવાની કોશિશ કરતા ભરતભાઈ ઉપર અન્ય એક શખ્સ દ્વારા છરી વડે હુમલો કરતા લોહિયાળ ઈજાઓ પહોંચતા તેને ઈજાગ્રસ્ત હાલતે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મારું સખ્યાણી મયુર મહેશભાઈ. આ અમારા મેન ચોક છે, સંત વીરબારામ ચોક, રામ બલરામ પાનનો ગલ્લો. એ ભાઈ મારા મિત્રની દુકાને જોબ કરે છે, એ મારો ભાઈબંધ મિત્ર છે. તો હું પાન માવો લેવા ગયો ને તો અહીંયા બહુ ગાળ્યું કાઢતા હતા. તો એ ભાઈ એ લોકોને કહેવા ગયા, કાંક લગદીર હારે માથાકૂટ હતી, અંદર લગદીર બેઠો હતો અને 4થી 5 જણા એ ઈસમો હતા. તો એ ભાઈ એમ કીધું, અહીંયા ન બાંધો, બહાર જઈને બાંધો. અને કોઈક અમિત રબારી હતું, એ તો એ બાજુમાંથી વાંહેથી છરી કાઢીને એ ભાઈને 2થી 3 ઘા શીખી લીધા અને બે જણા એની હાથમાં ધોકા હતા. એ ભાઈ બી લીધે બહાર આવી ગયા અને બહુ લોહી નીકળવા માંડ્યું.
ભરત રમેશભાઈ સખીજા, ભરત ઉર્ફે બંટી, મારી દુકાને આવ્યા હતા. એ લોકો આવ્યા હતા. મેં કીધું અહીંયા બાદોમાં આવીને સીધી મને છરીના ઘા માર્યા.
કોણે માર્યો છે?
એ એમ કીધું અમિત રબારી છું, ગમે એને પૂછી લેજે.
કારણ શું તમને મારવાનું?
છૂટ્યો છું. એ કે તારે જેને કેવું હોય ને કહી દેજે, કેસ કરવો તો કરી લેજે તું તારે.
કારણ શું મારવાનું?
એમને એમ ખોટે મેં ખાલી કીધું અહીંયા બાજુમાં, અહીંયાથી બહાર વયા જાઓ.
કોણ કોણ બાજતું હતું એ લોકો?
એ લોકો 8-10 જણા હતા પોતપોતામાં.